ફાઇનલી ક્યાં પહોંચી ગયા જોઈ લ્યો. હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને જય શ્રી રામ. ને સવારના વાગ્યા છે 8. વહેલા વહેલા ઉઠી ગયા યો. આપણો બેડ. હું એટલે બહારનો નજારો બતાવી દઉં. ફાઇનલી આપણે થઈ ગયા રેડી હો, જોઈ લ્યો. હવે જવાનું હોય નાસ્તો કરવા. આ ચાવી દઈને પછી જાય નાસ્તો કરવા. નાસ્તામાં શું હોય બધું તમને બતાવવાનું. હાલો, નવા બવા કપડાં પહેરી લીધા છે. આ ચશ્મા વશ્મા લગાડી દે, કેવો લાગુ એ બતાવી દઉં. એ લ્યો. નૈનીતાલમાં બીજો દિવસ આજે. હવે નીકળવાનું હોય હલ્દ્વાની ને એક સરપ્રાઈઝ આપવાની છે. હાલો, ફાઇનલી કોફી બોફી લઈ લીધી એવું. આ કોફી હો, જોઈ લ્યો. કોફી બોફી પીને ચુસ્કી મારી ગઈ. પછી બહાર જઈને તમને પાછો વ્યૂ બતાવું છું. ફૂલ ગરમ હે, ફૂલ. જો ફૂલ ગરમ હે. ફાઇનલી હવે નાસ્તો બાસ્તો કરીને હવે નીકળી જવાનું હોય હો. ક્યાં જા? આ બા વાંદરો જોવો. એ આપણને મળી ગયો વાંદરો. હવે જાય આ બાજુ. ફાઇનલી નૈનીતાલ લેકે પોગી ગયો યો. હવે ઓલું તો કાંઈ જડ્યું નહીં. ને હમણાં આપણી ટેક્સી આવશે એટલે હું કે ટેક્સીમાં જઈને સીધા ક્યાં સરપ્રાઈઝ છે અહીંયા. હું સરપ્રાઈઝ આપી દેવાની છે તમને. હું આવ્યો હોય ને હું અહીંયા ન જાઉં તો ધક્કો શું કહેવાય, વસૂલ ન થાય ને આપણી પાસે. હું જોઈ લ્યો ઘર જોવો એકવાર. ને હમણાં એક રીલ મૂકી દઈ. આપણે ભાઈબંધ ભેગો થઈ ગયો જો.
इसमें डालो सૌરવ જોશી का होम कितना किलोमीटर दिखा रहा है यहाँ से आ जाएगा, मैप पे डालिए, गूगल मैप में आ जाएगा।
ફાઇનલી હવે નાસ્તો કરવા ઊભા રહી ગયા. એ ડ્રાઈવરને એ કે મારે નાસ્તો કરવો. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે નાસ્તો કરી લો, હું થોડોક શું કહેવાય શોર્ટ ખેંચી લઉં. હાલો તો આગલા વિડીયોમાં તમને બતાવીશ. ફાઇનલી પહોંચી ગયા હતા ક્યાં? સૌરવ જોશીને અહીંયા. એ તો ભેગા નથી થયા, તો આપણે હવે સીધા ક્યાં ક્યાં જવાનું હોય ને અહીંયા જવાનું હોય ભાઈ. જોઈ લ્યો.
वो सामने मंदिर दिख रहा है उधर, वहाँ पर सामने वो घर है।
ફાઇનલી નાસ્તો કરવા ઉપડી ગયા યો હવે. નાસ્તો ક્યાં જડતો નથી, આપણે રખડા રખડ થયા.
वो ज्यादा तुम्हें मालूम हो।
ફાઇનલી હવે જામફળ ખાવાનો વારો આવી ગયો હે. કાંઈ ન જેડું, જામફળ જેડી ગયા આ ભાઈ જો હે ને.
જામફળ કટિંગ બટિંગ કરીને મસાલો બધું ભરીને આપણને આપે, આપણે તો ખાઈ લઈને પછી પીવાની દવા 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 પી લઈશું. આપણને આપી દીધું હોય જો બધું. મિલ્કશેક. મિલ્કશેક પી લઈ સ્ટ્રોબેરી, પછી સીધા નીકળી આવે ગાડી લેવા. એમાં બે જ્યાં જવાનું હોય ત્યાં પૂગી જાય છે. હાલો, મિલ્ક આવી ગયું છે હો ભાઈ, જોઈ લ્યો. હવે જમવાનું તો છે જ નહીં, આ પી લઈ. એને પીવાનું. ફાઇનલી પિક્ચર બિક્ચર જોઈને મેં ઓલું તમને સરપ્રાઈઝ કીધું હતું ને, તો તમે હવે હું આગળના વિડીયોમાં જોઈ લઈશું. આગળ આવી ગયો વિડીયો, એ સૌરવ જોશી ત્યાં ગયો હતો, પણ એ સૌરવ જોશી મળ્યો નહીં આપણને, કાંઈ વાંધો નહીં, ખાલી વિડીયો ઉતારીને આવતા રહ્યા છે. હવે કંઈક નાસ્તો બાસ્તો કરવા જઈએ. નાસ્તો કરવા બેઠા હતા, લઈ લીધા હતા કુરકુરિયા ને એક સેન્ડવિચ કીધી છે. ઓ એ ચીઝ ગ્રીલ સેન્ડવિચ આપણને ભેગા થઈ ગયા ભૂરિયા હો ભાઈ, જોઈ લો ભૂરિયા ભાઈ.